થાય ભાઈ, 1200 થાય.
છે.
આપણે ભાવ કેમ તો હવે
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ હાલ ઉતારવાના?
1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને એ હાટું મેં બહુ
1400 બાર તો કપા ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન ભલા માણસ.
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા હા, હાલો.
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ને અહીંયા હાટું, પણ મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો અહીં.
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હતી જ તે
અરે આ કાઢું, આ દેખાડું તમને ક્વોલિટી વેરિએશન કહું.
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
એ હાટું મેં કહું છું
તે 80 રૂપિયા જે ભાડ્યા હે, શું આમ આમ
વ્યવસ્થિત ભાવ કે હાલ,
નો તમતાર પોય ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો હમણાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હા,
કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર
વ્યવસ્થિત ભાવ કે
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછું. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય વાત કે ને.
હાલો બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મય જાય હાલ મારે કે એમ નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફતભાઈ લેતું નથી. તો અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ કપા પેલા જોયું તો નો એમ કોઈ જોવે.
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય.
હાલો હાલો વાંધો ને, હાલો હવે
શું ભાઈ?
હા, કોઈ ન જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછું તમતાર, પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા, ભરી દો પાછો, હાલો.
આ અંદર રહ્યો ને હા, પણ ન દેવો ભાઈ,
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, એ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
વ્યવસ્થિત ભાવ કે ઉતારવાના.
આપણે નથી સમજાય.
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે એ ભાવમાં.
ભાઈ તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો એ જીનનો જ્યાં
તમે જે કિલો કપા નો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો હું પતાય પણ આપણે નહીં,
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે જોવો તમે, લેનારની સહી કોઈની છે?
એટલે આ લીધું જ ક્યાંથી? લીધું ક્યાંથી આપણે?
હે,
લીધું ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડે.
હું લીધું ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, હેને મારે ના લઈ દો પાછો, હાલો તો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
હા હા, પણ લેતા જાઓ. નો આવે હો, નો આવે.
આપણે પણ શાંતિ તો
તમે તો કિલો કપા નો આવે,
કોને?
રાખો તમે ઘડે,
હા,
અહીંથી તમે ન લઈ શકો. લેતા જાઓ પાછો. હાલો, લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
શાંતિ તો રાખો.
હાલો, વ્યવસ્થિત ભાવ
પેક નહીં એવડો બધો આ છે આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં. તમે
હા બોલ,
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ, પણ આગુ પાછું કરીને કે વ્યવસ્થિત કે ને
કીધા જ ખરા 1300 રૂપિયા તમને. ના ના, નથી આપણે લેવું છે. જાઓ જાઓ, લઈ લો. હાલો, આગળ લઈને પેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો. બોલાવી લો યાદના સાહેબ, સાહેબને બોલાવી લો.
કોને બોલાવી લો, બોલાવી લો યાર્ડના સાહેબને બોલાવો, ગમે ને બોલાવો, બોલાવો જાઓ, બોલાવી લો.
ઉતારવાનો ભાવ કે ભલા માણસ.
ના ના, હવા છે પણ એ હજી સ્વીકારો.
ખેડૂત નતું તે હવા પણ એ ભલે ને કે હું તને કહું
હા, એમ.
80 રૂપિયાની થોડી હવા છે આમાં,
હા હા,
ખેડૂત ભલે ને કે પણ હું તારે મારે વાત કરવી ને ભલા માણસ.
વાતો કરો હોતે.
પણ નથી એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીંયા સિસ્ટમ.
અને વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
હા, વિડીયો બંધ કરી દો એટલે તમને હજી નહીં ઉતરે કપ.
અરે નથી ઉતારવો, આ છે ભરી લેવાનો છે, આ છે
કાંઈ વાંધો નહીં, લઈ લો. હાલો,
આપણે રાખો શાંતિ
એ ભરી લો, હાલો
હાલો, ભરી લો. હાલો આગળ
રાખો, હું બતાવી દઉં પણ
બરોબર છે એ ભરી લો, નકર.
આપણે વિડીયો ઉતાર્યો તમે તાર બહાર જઈને ઉતાર્યો ગમે ને જ્યાં ઉતારો.
અરે આ કપા મારો આ પડ્યો છે, હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ,
અરે કપા હોય જીનનો થઈ ગયો ભાઈ.
શાંતિ
ભલે નો લઈ લીધા, કાંઈ
જીનનો લઈ ગયો
રાખો પણ હું
વાંધો નહીં, લઈ લો આગળ કાંઈ
એટલે.
પતાવું છું બે નું ભલા
હાલો.
હા બરોબર, હા.
માણસો, હું પતાવરાવું છું.
ના ના, નથી પતાવવું હવે.